કે જુલ્મ કરવા વાળા કરતા જુલ્મ સહન કરવા વાળો મોટો ગુનેગાર છે. તો જુલ્મ સહન કરવું એ એક, હું કહું છું, ના મર્દાનગીની નિશાની છે. એટલા માટે જેટલા જેટલા ખાલી અનુસૂચિત જાતિ નહીં, Gondal અને આ વિસ્તારની અંદર દરેક સમાજના વ્યક્તિઓ ઉપર જ્યાં જ્યાં દબંગોએ દબંગગીરી કરી છે એ વ્યક્તિઓને આહવાન કરી છે, આવો તમને ન્યાય અપાવવા માટે અમે અમારી પૂરી તૈયારી સાથે લીગલ એક્શન લેવા માટે તમે કયો એ રીતે અમે તમને મદદરૂપ થવા માટે તૈયાર છીએ.
જૂનાગઢમાં દલિત યુવકને અપહરણ કરીને માર મારવામાં આવ્યો હતો, જે બાબતના પડઘા સમગ્ર ગુજરાતમાં દલિત સમાજ પર પડ્યો છે. ત્યારે દલિત સમાજ ઉપર જે અત્યાચાર અવારનવાર કરવામાં આવી રહ્યો છે તેને જ લઈને હવે આ અવાજ છે તે ઉઠાવવામાં આવ્યો છે અને આવા અન્ય કોઈ બનાવ દલિત સમાજ ઉપર ના બને તેના માટે થઈને 12 જૂનના દિવસે Gondalમાં દલિત સમાજનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે. ત્યારે તેને જ લઈને દલિત સમાજ દ્વારા તમામ સમાજના લોકોને આહવાન કરવામાં આવ્યું છે અને હાલમાં Gondalમાં સભા સ્થળેથી એક વિડીયો મારફતે લોકોને મહાસંમેલનમાં જોડાવા માટે એક મેસેજ છે તે આપવામાં આવ્યો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાં દલિત યુવકને અપહરણ કરી માર મારવામાં આવ્યો હતો, જેના પડઘા સમગ્ર દલિત સમાજમાં જોવા મળી રહ્યા છે. જેને જ લઈને આગામી 12 જૂનના દિવસે Gondalમાં દલિત સમાજ દ્વારા એક મહાસંમેલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ મહાસંમેલનમાં મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો જોડાવાના છે. ત્યારે આ સંમેલનને લઈને દલિત સમાજ દ્વારા અલગ અલગ સંગઠનો દ્વારા અત્યારથી જ તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Gondalમાં મહાસંમેલન થવાનું છે, ત્યારે આ સંમેલનમાં કોઈ તકરાર ન થાય તેના માટે થઈને પોલીસે પણ તેનો વિશેષ પ્લાન છે તે તૈયાર કરી દીધો છે. ત્યારે ખાસ કહી શકાય કે દલિત સમાજ દ્વારા પણ આ બાબતને લઈને જે યુવાનો છે તેમને પણ એક મેસેજ આપવામાં આવ્યો છે કે ક્યાંય કોઈ અસુવિધા ઊભી ના થાય, કોઈ જગ્યાએ ક્યાંય પણ જે ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે તમામ બાબતનું ધ્યાન રાખવામાં આવે તે પણ કહેવામાં આવ્યું છે. 12 જૂનના દિવસે Gondal ખાતે જે આ મહાસંમેલન મળવાનું છે, ત્યારે આ મહાસંમેલનમાં જૂનાગઢમાંથી મોટી ભવ્ય બાઇક રેલી છે જે નીકાળવામાં આવશે એવું માનવામાં આવી રહ્યું છે. એવું કહેવામાં પણ આવે છે કે આની અંદર 2000 લોકો જે આ બાઇક રેલીમાં જોડાવાના છે. ત્યારે બાઇક રેલી લઈને જ્યારે Gondal જવામાં આવે ત્યારે પણ ક્યાંય કોઈ ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તેના માટે થઈને જે દલિત સમાજ છે તેને આખો જે એક્શન પ્લાન છે તે તૈયાર કરી દીધો છે.
સાથીઓ, જય ભીમ, જય સંવિધાન. હું આપનો સાથી ભનુભાઈ ચૌહાણ, સમતા સૈનિક દળ. હાલ Gondal મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી અને જે સભા સ્થળ છે એમની મુલાકાતે આવેલા છે. ગુજરાતભરના તમામ દલિત આદિવાસી જે દબાયેલો કચડાયેલો જે વર્ગ છે એ વર્ગના લોકોને વિનંતી કરીએ છીએ કે આપ મોટી તાદાદની અંદર આવો, પણ કાયદો અને વ્યવસ્થા છે એમની જાળવણી રાખીને આપણે આપણી તાદાદ અહીંયા બતાવવા જોઈએ. સાથે સાથે Gondal તાલુકો અને રાજકોટના પટ્ટાના ઘણા જે લોકોને જેમણે દબાવેલા છે, આ દબંગોએ દબાવેલા છે, એમાં ઘણા વ્યક્તિઓના ફોન આવી રહ્યા છે. તો આવા વ્યક્તિઓને કહું છું, તમે અમને ખાલી ફોન કરી અને રોજડા રોહો તો કાંઈ જ નહીં થાય. જો તમારી સાથે ખરેખર જુલ્મ થયો છે, તમારી સાથે અત્યાચારો થયા છે, તમને દબાવ્યા છે, તમને માર્યા છે, તો તમને ન્યાય અપાવવા માટે અમે તૈયાર છીએ. આવો 12 તારીખે મંચ ઉપરથી જાહેરાત કરીને તમને ન્યાય અપાવવા માટે અમે તૈયાર છીએ. પણ બહાર નીકળો, મુર્દા ક્યાં સુધી બનીને રહેશો? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે જુલ્મ કરવા વાળા કરતા જુલ્મ સહન કરવા વાળો મોટો ગુનેગાર છે. તો જુલ્મ સહન કરવું એ એક, હું કહું છું, ના મર્દાનગીની નિશાની છે. એટલા માટે જેટલા જેટલા ખાલી અનુસૂચિત જાતિ નહીં, Gondal અને આ વિસ્તારની અંદર દરેક સમાજના વ્યક્તિઓ ઉપર જ્યાં જ્યાં દબંગોએ દબંગગીરી કરી છે એ વ્યક્તિઓને આહવાન કરી છે, આવો તમને ન્યાય અપાવવા માટે અમે અમારી પૂરી તૈયારી સાથે લીગલ એક્શન લેવા માટે તમે કયો એ રીતે અમે તમને મદદરૂપ થવા માટે તૈયાર છીએ. ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે હવે સમય આવી ગયો છે. આવો, અમે અને સમાજ તમારી રાહ જોઈ રહ્યા છે. જય ભીમ, જય ભારત. ફરીથી કહી રહ્યો છું, કાયદો અને વ્યવસ્થા ગુજરાતભરના યુવાનોને કહી છે, કાયદો અને વ્યવસ્થા આપણે જાળવવાની છે. જય ભીમ, જય ભારત.
Gondal સભા સ્થળેથી દલિત સમાજ દ્વારા એક વિડીયો છે જે જાહેર કરવામાં આવ્યો છે કે જેમાં સમાજના તમામ લોકોને આહવાન કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે 12 તારીખે ડર રાખ્યા વગર Gondal ખાતે અહીંયા આવવામાં આવે. આ મહાસંમેલન છે તેમાં તમામ દલિત સમાજના લોકો જોડાય. ભાનુભાઈ ચૌહાણ દ્વારા જે આ વિડીયો છે કે જે Gondalની અંદર જે જગ્યાએ સભા મળવાની છે કે જ્યાં બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં ગાડીથી આ વિડીયો છે તે બનાવવામાં આવ્યો છે અને દલિત સમાજને આ એક મેસેજ છે તે આપવામાં આવ્યો છે. ત્યારે 12 તારીખના આ મહાસંમેલનને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.